આપણે બે કપ શિંગદાણા લઈશું. શિંગદાણાની આપણે સરસ મીઠાઈ બનાવવાની છે, singpak બનાવવાનો છે. આપણે બે કપ શિંગદાણા લઈશું. તો આપણે એને હવે શેકી નાખવાના છે. આપણે ગેસને ચાલુ કરી દઈશું. ચાલુ કરી અને એમાં આપણે શિંગદાણા નાખી આપણે એને સરસ હલાવી લઈશું. આપણે એને સરસ હલાવશું, હલાવ ધીમે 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 હલાવવાનું છે અને ફોતરા ઉખડી નાખવાના છે. આના પછી સારી રીતે શેકી નાખવાની છે. સરસ શીંગ સરસ આપણી શેકાઈ ગઈ છે. આપણે ગેસને બંધ કરી દઈશું. હવે શીંગને આપણે ઠરવા દેવાની છે. ઠરી જાય એટલે એની ફોતરા ઉખડી નાખવાના છે. એના આપણે એક વાસણમાં કાઢી લઈશું. આપણે શિંગદાણા શેકાઈ ગયા છે અને ઠરી ગયા છે, તો આપણે એના ફોતરા ઉખાડી નાખશું. બધા ફોતરા ઉખડી નાખવાના છે. હવે આપણે આને પીસી નાખીશું. મિક્સર જારમાં કાઢી લઈએ. આપણે આને મિક્સરમાં કાઢી નાખીશું. આપણે સરસ પીસી નાખ્યું છે, તો આપણે હવે ડીશમાં કાઢી લઈશું. હા, સરસ પીસી નાખ્યું છે આપણે મિક્સર જારમાં, તો આપણે હવે એને બનાવી નાખશું. આપણે બે કપ શીંગ દાણા હતા, તો એક અડધો પોણો કપ આપણે ખાંડ લેવાની છે. તો આપણે પોણો કપ ખાંડ લેવું આપણે આમાં એડ કરી દઈશું. આપણે એમાં આ પેલી આંચ સુધીનું પાણી લેવાનું છે. આપણે એમાં પાણી એડ કરીશું. આપણે હવે સાસણી બનાવીશું. આપણે એક તારની સાસણી લેવાની છે, તો આપણે જોઈ લઈએ. સરસ સાસણી આવી ગઈ છે, તો આપણે એને આ શિંગદાણાનો ભૂકો નાખી દઈશું. એક તારની લેવાની છે સાસણી. આપણે એમાં શિંગદાણાનો પાવડર એડ કરી દઈશું. એને આપણે સરસ હલાવી દઈશું. એકદમ ઘાટું થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું. આપણે એમાં થોડુંક ઘી એડ કરીશું. આપણે શીંગની શેકી સરસ તૈયાર છે. હવે આપણે એના બટકા પાડી દઈશું. સરસ આપણે એના બટકા પાડી દેવાના છે. બટકા પાડી અને એને આપણે ઠરવા દેવાના છે. આપણે singpak સરસ તૈયાર થઈ ગયો છે. આપણે શીંગપાકના બટકા પાડી દઈશું. એકદમ સરસ થઈ ગયો છે, મસ્ત singpak થઈ ગયો ને, એકદમ મસ્ત, એકદમ મસ્ત મીઠાઈ લાગે છે. આપણો singpak સરસ તૈયાર થઈ ગયો છે. તો હાલો ખાવા singpak. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.